દીવ પ્રશાસન તથા દીવ જિલ્લા મહિલા સશક્તિકરણ કેન્દ્ર અને દીનદયાલ અંત્યોદય યોજના રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશનના સહયોગથી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના મલાલા ઓડિટોરિયમ ખાતે આજે બપોરે 4 કલાકે દીવ પ્રશાસન તથા દીવ જિલ્લા મહિલા સશક્તિકરણ કેન્દ્ર અને દીનદયાલ અંત્યોદય યોજના રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન દ્વારા દીવ કલેક્ટર ભાનુપ્રભાની અધ્યક્ષતામાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ અનુસંધાને ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે દીવ કલેક્ટર ભાનુપ્રભાએ પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે સમાજમાંથી બાળલગ્ન, મહિલા પર અત્યાચાર વગેરે જેવા કુરિવાજોને નાબૂદ કરવા તથા આ કુરિવાજમાં જો ભાગીદાર બનશે તો તે પણ સજાને પાત્ર છે. કાર્યક્રમમાં તેમણે મહિલાઓને લગતી સમાજમાંથી બાળલગ્ન, મહિલા પર અત્યાચાર વગેરે જેવા કુરિવાજોને નાબૂદ કરવા તથા આ કુરિવાજોમાં જો ભાગીદાર બનશે તે સજાને પાત્ર રહેશે. કાર્યક્રમમાં તેમણે મહિલાઓને લગતી અનેક વાતો તથા માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમ દરમિયાન સરકારી વકીલ અર્ચના ગાંધી, પીએસઆઈ દીપિકા ભગત, ડોક્ટર શાહિસ્તા જીલાણી વગેરેએ મહિલાઓના કાયદાકીય માર્ગદર્શન તથા તેમાંથી બચવા અને સાવચેત રહેવા વિશે વિસ્તૃત માહિતી આપી હતી. કાર્યક્રમ દરમિયાન ટેકવોન્ડોના વિદ્યાર્થીઓ દ્વારા કરાટેના વિવિધ સ્ટંટો લોકો સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા. કરાટે દ્વારા મહિલાઓ કઈ રીતે સુરક્ષા મેળવી શકે તે પણ પ્રદર્શિત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન થયું હતું. કાર્યક્રમમાં દીવ કલેક્ટર ભાનુપ્રભા તથા મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓને તથા વક્તાઓને મોમેન્ટો, મેડલ તથા સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ડેપ્યુટી કલેક્ટર શિવમ મિશ્રા, નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશ, જિલ્લા પંચાયત પ્રમુખ રામજી વિખા બામણિયા, ઉપપ્રમુખ લક્ષ્મીબેન મોહન, નગરપાલિકા કાઉન્સિલરો, ઓફિસરો, સેલ્ફ હેલ્પ ગ્રુપની બહેનો તથા બહોળી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા.
प्रेम गजानन।
कुछ रिकॉर्ड्स तक में ऐसा लिखा जाता था और वहां पर ये बहुत कॉमन होता था कि आदमी वहां कुछ काम नहीं करते थे, कुछ काम नहीं करते थे। तो अभी स्क्रीन पे किसी को कुछ दिख रहा है? क्या दिख रहा है? 365 के 365 दिन हमारे होते हैं। तो ये याद रखना है हमने हमेशा कि एक विमेंस डे नहीं होना चाहिए, साल के सारे के सारे दिन विमेंस डे होंगे। और उसके अलावा तीन सब
धन्यवाद आप सभी का। अभी मैं सभी अतिथियों से विनंती करती हूँ कि हमारे आएंगे मोहम्मद फैजल और निर्मल कामजी। मन सूरज। मोहम्मद नील। मोहम्मद फैजल। मोहम्मद फैजल। जैन गुलाम अली रामजी। डॉक्टर शाइस्ता मैम, आप भी आए स्टेज।